ભારતીય જનતા પાર્ટીએ વર્ષ બે હજાર ચોવીસ માટે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે તે માટે છોટાઉદેપુર કમલમ ખાતે જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં પ્રેસ વાર્તા. ભારતીય જનતા પાર્ટીએ વર્ષ બે હજાર ચોવીસ માટે સદસ્યતા અભિયાન શરૂ કર્યું છે ત્યારે આ સદસ્યતા અભિયાનના પ્રચાર પ્રસાર માટે છોટાઉદેપુર જિલ્લાના મુખ્ય મથકના કમલમ ખાતે જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાની અધ્યક્ષતામાં પ્રેસ વાર્તા રાખવામાં આવી હતી. તેઓએ જણાવ્યું કે આ સદસ્યતા અભિયાનમાં ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલને પ્રાથમિક સભ્ય બનાવવામાં આવ્યા છે અને આ સદસ્યતા અભિયાનમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ લોકોને ભાજપમાં જોડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે. સદસ્યતા અભિયાનના જિલ્લા સંયોજક મેહુલભાઈ પટેલ, સહસંયોજક, જિલ્લાના પદાધિકારીઓ, હોદ્દેદારો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આજે છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવી જેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, માજી સાંસદ અને ટાઈફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવા, માજી સાંસદ ગીતાબેન રાઠવાને પણ બીજેપીના પ્રાથમિક સદસ્ય જિલ્લા પ્રમુખ દ્વારા બનાવવામાં આવ્યા. વધુમાં તેઓએ કાર્યકરોને જણાવ્યું હતું કે જિલ્લાનો બે લાખ સભ્યો બનાવવાનો ટાર્ગેટ છે. સંગઠનની તાકાતને નબળી ગણ્યા વગર પૂરી તાકાતથી આ ટાર્ગેટ પર પહોંચવાનો પ્રયાસ કરજો. પાર્ટીના સભ્ય તરીકે છ વર્ષે મુદત પૂરી થઈ છે. આ એક પાર્ટી એવી છે જેના છ વર્ષે સદસ્યતા પૂર્ણ થાય છે. કોરોનાને કારણે વચ્ચે આ અભિયાન લંબાવ્યું હતું ત્યારે હવે જ્યાં ઇલેક્શન છે તે સિવાયના રાજ્યમાં આ અભિયાન શરૂ થયું છે. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.